તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં જ છો? હું પણ મજામાં જ છું. તો ફરી વાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે કામે. આટલા દીથી રજા હતી ભાઈ વરસાદના હિસાબે, એટલે આજ જવાનું છે કામે. હવે કઈ બાજુ જવાનું હોય તો કાંઈ ખબર નથી, કામે જવાનું છે તો હવે કામે જવું જોશે. હાલો જાય કામે.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે નીકળી ગયા હે. આ છે આપણી વાડીનો રસ્તો, તમે જુઓ, પણ વરસાદ આવે એટલામાં હાલે એવું ન હોય, ખાડે ખાડા છે, જુઓ તમે.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા સાઈડ ઉપર. થોડુંક કામ કરવાનું હતું, ભાઈના જમ્પર દેવાના હતા તો દઈ દેવી. પાવર બંધ કરવાનું કીધું છે, પાવર બંધ કરે એટલે જમ્પર દઈ દેવી, પછી અહીંથી બીજે જાવી. તો અહીંયા જમ્પર દેવાના છે, અહીંયા જમ્પર કરવાના છે નવા કનેક્શનના, પછી જાવી બીજે. તો અમે બે ચડી ગયા જમ્પર કરવા. જમ્પર કરી છે, જમ્પર કરી વાળી.
હા,
હવે
બાપાને કીધું થાય.
આ બાપાને પછી વાવેલું એટલે કાંઈક કીધું થાય ને. થાંભલામાં ચડી ગયા બે. આ હે કારખાનું,
સુપર સ્ટાર.
આ વાવેલો કપા.
નામ.
તો ફાઇનલી મિત્રો, આપણે જમ્પર દઈ દીધા અને જવાનું હતું બીજી સાઈડ ઉપર. એટલે જવાનું હોય મગરવાડા એક ટીસી સીધું કરવા, તો હાયલા જાય છીએ હવે મગરવાડા.
તો મગરવાડા પહોંચી ગયા આવી અમે બાકાજીકી બોલાવા. હવે અહીંથી જવાનું બીજી સાઈડ ઉપર. પેલા સાની બાકાજીકી બોલાવી નાખી, પછી જાવી બીજી સાઈડ ઉપર.
અને થોડાક સેવ મમરાની બાકાજી કી બોલાવી નાખતા હોય.
તો મિત્રો, આપણે બીજી સાઈડ ઉપર પહોંચી ગયા હવે અહીં ટીસી સીધું કરવાનું છે. તો જાવી હવે ટીસી જોવા જાવી, સીધું થાય એમ કે નથી થાય એમ જોવી. હવે સીધું થાય તો કરી વારી, જાવી જોવા. હવે જોઈ લેવી પેલા, થાય એમ તો કરી વારી. આ હે ટીસી, આ સીધું કરવાનું.
તો અહીંયા આંગળી બિહારવાની હતી, આપણે બિહારી હી કરણની બાકાજી બોલાવી દીધી. આંગળી બિહારીને ચેન કફા મારીને ટીસી સીધું કરવાનું હતું, તો આપણે આંગળી બિહારી હી. એટલી વારમાં તો મને કે સાગરભાઈ કે તને ન આવડે, આ ગોરે લાવ હું મારું. મેં કીધું વ્યાવો વ્યાવો સાગરભાઈ, હાલો.
વાહ સાગર વાહ.
ભડંગે ભાટિકા બોલે, ઝડંગે ઝાટકા બોલે, જદમાં કટાકા દિયા સોદળા ભજાયા આયા રંગ તાળા નદી નાળા બોર વાળા તા તો વરહે વેગા સિંગારાના કાળા રઢિયાળા વાસ મસ્કાવા મસ્કાવા ભરવા ખપારા તા તો હાથ લીધી વાર મારા દીધી દેવ.
ટીસી સીધું કરવામાં પેટી નડતી હતી, તો પેટીને હટાવે છે બધા થઈને.
હાલ હાલ તો થઈ ગયા. હાલ હાલ, આ શેડો હાલ. હા, શેડો આમ મરવાનું છે હવે. હાલ હાલ, ઉપડે.
તો શેન કફાની બોલાવી દીધી બાકાજી કી સાગરભાઈએ. હમ હમણાં ટીસી સીધું. તો મિત્રો આપણે હવે ટીસી સીધું કરી વર્યું છે અને વાયર ખેંચવાના બાકી રહ્યા છે. તો પેલા વાયર હવે ખેંચી લેવી અને પછી અહીંથી જવાનું હવે પાછું ફાડ દઉં. ફાડદમ થોડુંક કામ છે, તો અહીં પેલા વાયર ખેંચી લેવી પછી જાવી ફાડદમ. અંદર હેમિંગ બહુ આવતો હતો તો બહાર આવ્યો ડિસ્ચાર્જ કરવા. એટલે ડિસ્ચાર્જ આપણે કરી વર્યો છે અને હવે વાયર ખેંચવાના છે તો વાયર ખેંચી લેવી, પછી અહીંથી જાવી ફાડ દઉં. ફાઇનલી મિત્રો આપણે હવે ઘીરે પહોંચી ગયા હવે. ફાડદમ થોડુંક જાજુ કામ હતું એટલે વિડીયો ઉતારી નથી કા, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા હવે. તો મિત્રો આપણે કામેથી આવી ગયા ઘરે, ઘરે ખાઈને હવે બીજી વાડી આંટો મારવા જવાનું છે. એટલે બીજી વાડી આંટો મારવા આવેલા જાય છે.
થોડોક દીપા ટકા લઈ લેવાનું.
ભરું જોવો તમે, આ રસ્તામાં ખડ જામી ગયું છે,
આ મકાઈ પડી ગઈ હાદી.
આ બધું આડું પડી ગયું મકાઈ ને બધું. તમે જુઓ રસ્તામાં
હાલું વી ભાઈ.
જયસુખભાઈ કે આમથી હાલું છે, આ બાજુ તો રસ્તો સરખો છે નહીં. આ સોયાબી
જયસુખભાઈ
સોયાબી બાકી એક નંબર છે હો.
હું તો સુભડા હાથ
તો હાયલા જ આવી હવે બીજી વાડીએ. હવે ગારો બહુ છે, ખૂદતા ખૂદતા હાયલા જાય છે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા હવે વાડીએ. આપણી વાડીએ માટો મારવાનો હોય હવે જરાક જોઈ કેવું છે ગારો બારો. આ છે આપણે જયસુખભાઈના સોયાબી જોવો. અને હજી આપણા ખેતરમાં જવાનું છે. આપણે તો જાહેર વાવેલી છે, જાહેર કેવી ઉપડી છે જરાક જોઈ આવી. તો હાલો હાલ્યા જ આવી છે.
તો આપણે પહોંચી ગયા આપણા ખેતરમાં. હવે જાય જોઈ લ્યો, આપણી જાહેર છે આ. જોઈ લ્યો, આ બધું આપણું જ છે. આમ આયા તા તો રોજ હગડ કરી જ જાવ એવું લાગે છે. જો તો મિત્રો, આપણે વાડીએથી સીધા આવ્યા ખાઈને નાવા. પેલા નાતા જ આવીને પછી ઘીરે જ આવી. આપણે આવી ગયા નાવા હવે. હાલો, નાહી લેવી પેલા. તો મિત્રો, આપણે હવે મસ્ત મજાનું નાહી લીધું છે. હવે વ્યાજ આવી ઘરે, કપડાં બદલાઈ નાખી, પાછા થઈ જાવી કમ્પ્લેટ. ચાલો, વ્યાજ આવી ઘરે. ફાઇનલી મિત્રો, આપણે કપડાં બદલાવીને થઈ ગયા રેડી અને આ વિડીયો અહીંયા પૂરો કરી વારી. વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, શેર કરો. જય માતાજી મિત્રો.